નવસારી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અને ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા નૈસર દેસાઈ અને મહારાષ્ટ્રના પૂર્વ સીએમ પૃથ્વીરાજ ચૌહાણે પત્રકાર પરિષદ સંબોધી સુરત બેઠક પર કોંગ્રેસ ઉમેદવારના ફોર્મ રદ કરવા અંગે ભાજપનું ષડયંત્ર હોવાનો આક્ષેપ કર્યો હતો સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું છે અને અન્ય અપક્ષ તથા પ્રાદેશિક પક્ષોના ઉમેદવારોએ ફોર્મ ખેંચી લેતા ભાજપના ઉમેદવાર બિનહરીફ જીતી ગયા છે ત્યારે નવસારી બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા પીઠ ગાંધીવાદી નૈશદ દેસાઈ અને મહારાષ્ટ્રના પૂર્વ સીએમ પૃથ્વીરાજ ચૌહાણે પત્રકાર પરિષદ સંબોધી સુરતમાં કોંગ્રેસ ઉમેદવારના ફોર્મ રદ થવા પાછળ ભાજપનું ષડયંત્ર હોવાનું કહ્યું હતું લોકશાહી જોખમમાં હોવાનું અને સંવિધાનની હત્યા થઈ હોવાનું હતું તો નિષ્પક્ષ તપાસ કરી જવાબદારો સામે કાર્યવાહી કરે તેવી માંગ પણ કરી હતી સીબીઆઈ અને ઈડીની મદદથી જેલમાં નંખાય છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલ ધ્રુવીકરણની રાજનીતિ કરતા હોવાના પણ આક્ષેપો કરાયા હતા ફોર્મ જે રદ થયું એમાં ઉમેદવારે પાર્ટી સામે છેતરપિંડી ધોખાબાજી ચીટિંગ કર્યું કારણ કે અમે ઉમેદવારને ત્રણ દિવસથી કહીએ છીએ કે હાઈકોર્ટમાં પિટિશનમાં એફિડેવિટમાં સહી કરો ઉમેદવાર કરતા નથી એટલે એવું લાગે છે કે એ જો હાઈકોર્ટમાં રીટ પિટિશનમાં સહી નહીં આપે તો સ્પષ્ટ એવું સાબિત થાય કે એને પાર્ટી સામે છે પણ એ વધારે ભયાનક થયું બધા એમાં એવું થયું સાહેબ સવારે નવ વાગે હુકમ કરવાનું કલેક્ટરે કહ્યું અમે હાઈકોર્ટમાં જઈ નહીં શકીએ એટલે હુકમ બપોરે અઢી વાગે કર્યો અઢી વાગે જેવો હુકમ કર્યો ત્યાર પછી એમનું જે ફોર્મ રદ કરવાનો ઓર્ડર કર્યા પછી જે બીજા ઉમેદવારો હતા એ ઉમેદવારો લે મેરેડિયન હોટલમાં રાત્રે દસ વાગ્યા પહેલા વિડ્રોલ થઈ ગયા એક ઉમેદવાર રહી ગયા રાત્રે અગિયાર વાગે એ બસો પા જે બધા ઉમેદવાર વિડ્રો થયા જે ટેકેદારો થયા થયા એ ભય સામ દંડ ભેદ લાલચ થી પ્રવેશ કર્યો માન્ય મોદી સાહેબના માર્ગદર્શન થી માન્ય અમિત શાહ સાહેબના માર્ગદર્શનથી માર્ગદર્શન થી અને ક્રાઇમ બ્રાન્ચે રાત્રે અગિયાર વાગે બસપાના ઉમેદવારની શોધખોળ ચાલુ કરી આજે ગુજરાત સુરતના ઘણા પેપરોએ પણ આ લખ્યું છે એ પેપરોને કે કે એમણે આ લખ્યું રાત્રે બપોરે અઢી વાગ્યા સુધી ક્રાઇમ બ્રાન્ચે પોતાની પવિત્ર ફરજ બજાવી ચૂંટણી કમિશનર ટી એન સેશન સાહેબના આત્માને શ્રદ્ધાંજલિ આપી ક્રાઇમ બ્રાન્ચે અને માનીય મોદીજીને માનનીય અમિત શાહના માર્ગદર્શનમાં બસપાના ઉમેદવારનું અઢી વાગે ગુપ્ત રીતે ચૂંટણી બોર્ડની જેમ સંપૂર્ણ ગુપ્તતાથી હતી બહાર જાહેરમાં નહીં બહાર બસપા કોંગ્રેસના આગેવાનો કલેક્ટર રૂમની બહાર હતા મીડિયા કલેક્ટર રૂમની બહાર હતું પણ ત્યાં બસપાના ઉમેદવારના દર્શન કોઈને થયા નહીં પણ ખબર નહીં કલેક્ટર શ્રી ક્રાઇમ બ્રાન્ચ ચૂંટણી કમિશનર સેશન સાહેબે કેવી રીતે આ નિર્ણય કર્યો અને ઉમેદવાર નું વાગે લપાયું એ ભારતના ઇતિહાસમાં દુનિયાના ઇતિહાસમાં ચૂંટણીમાં ઇલેક્શનમાં સંવિધાનમાં લોકતંત્રમાં પહેલીવાર ખૂબ આબેહૂબ अगाध जनक दुखद ने आश्चर्य जनक न भूतो न भविष्यति बनो बनयो ये लोकतंत्र आवाज करे छे प्रार्थना करे छे हे राम हे राम हे राम और आपको हम इंडिया गठबंधन की ओर से गुजरात में जो कांग्रेस और आप पार्टी का गठबंधन है उसके हमारे उम्मीदवार उनकी ओर से नौसारी की उम्मीदवार की ओर से मैं कुछ बातें कहने आए नरेंद्र भाई मोदी पिछले दस साल से भारत के प्रधानमंत्री हैं 2014 के लोकसभा चुनाव में उन्हें बड़े लंबे चौड़े वादे किए थे गुजरात मॉडल की बात की थी पूरे देश में लाए अच्छे दिन लाने की बात की थी और पता नहीं क्या क्या कहा था सौ दिन में काला धन पाएंगे पचास लाख देंगे दो करोड़ नौकरियां हर साल किसान की आमदनी दुगनी हर वादों के चलते कुछ तो जनता शायद बदलाव चाहती थी 2014 में भाजपा को देश की इकतीस प्रतिशत जनता ने समर्थन दिया जो तो पहले कभी देश में नहीं मिला था और नरेंद्र मोदी जी ने सरकार बनाई 2019 में भी तो भाजपा का मूल समर्थन तीस इकतीस प्रतिशत है वही रहा लेकिन बालाकोट पुलवामा के चलते छः सात प्रतिशत में की बढ़ोतरी हुई और भाजपा की सरकार फिर 2019 में हमारे सामने अब भाजपा सरकार को 10 साल हुए जब हम तीसरी बार जनता का समर्थन मांगे जाते हैं तो जनता की स्वाभाविक अपेक्षा थी कि आपने 10 साल में जो वादे किए थे जो पूरे नहीं किए उसके बारे में आप कुछ बताएं कोई व्हाइट पेपर रखें? अगर नहीं कर सके तो क्यों नहीं कर सकते और नया क्या करने वाले हैं लेकिन भाजपा सरकार ने एक वाइट पेपर पेश किया लेकिन वो मनमोहन सिंह सरकार के दस साल का जो कि 2014 में तो उचित था क्योंकि 2024 में 2004 से 14 तक मनमोहन सिंह सरकार की बात करना तो कहाँ से बुद्धिमानी थी तो साफ़ बात है कि वादे जो पूरे नहीं हुए जो क्यों नहीं पूरे हुए इसकी बातों से भाजपा सरकार मोदी सरकार कतरा रही है। ચુનાવ એક સાધારણ સૂત્ર હૈસા મેં કહ્યું કે ભાજપ કાપ જનાદેશ હૈ કોર્સ સપોર્ટ